સાહેબ, અમે તો સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. અમારામાં હિંમત ભગવાને આપી છે, અમારામાં બુદ્ધિ ભગવાને આપી છે. ગુજરાત માટે વિઝન લઈ નીકળ્યા છીએ, પણ અમે કોઈ મુખ્યમંત્રીના દીકરા નથી, કોઈ ધારાસભ્યોના દીકરા નથી. પણ છતાંય મિત્રો, આજે અમારી 5, 8, 10 લોકોની ટોળકી જે મુખ્યમંત્રીને ધ્રુજાવે છે ને તમારી તાકાત છે સાહેબ. અને જ્યાં સુધી તમારા આશીર્વાદ હશે, તમે ભેગા હશો, મોરબીના રવાપરા ચોકમાંથી હું ખાતરી આપું છું, રવાપરા જ છે ને ભાઈ, બાપા સીતારામ ચોક, રવાપર બાપા સીતારામ ચોકમાંથી બાપા સીતારામના આશીર્વાદ લઈને કહું છું કે જો તમારો સાથ આવો રહ્યો અને જો આ જ રીતે તમે સાથ આપતા રહ્યા તો ભાજપના એક એક નેતાને જો ઊંઘ આવવા દઈએ તો અમારી ફટ છે રાજનીતિમાં આવ્યા સાહેબ. તમે એમ સમજતા હતા કે ગુજરાતને લૂંટી લેશું. મિત્રો, હું પત્રકાર હતો, તમને ખબર હશે મહામંથન કાર્યક્રમ ચલાવતા ત્યારે હું જોતો હતો ભાજપના નેતાને હાથ જોડીને વિનંતી કરતો હતો, સ્ટુડિયોમાંથી પગે પડતો હતો. મેં કીધું, યાર તમે કાંઈક કરી લ્યો, પ્રજા માટે કરી લ્યો. જિંદગીમાં ભગવાનની બે વસ્તુ મને ગમે છે સાહેબ, એક ઢાંકણી જેટલી વસ્તુ લઈ જવાની નથી અને બીજું મૃત્યુ નિશ્ચિત છે. મેં ભાજપના નેતાઓને વિનંતી કરતો હતો, તમને આશ્ચર્ય થશે ભાજપના નેતાઓને, કદાચ સારા નેતાઓને પૂછજો. મેં કીધું સારું કરી લ્યો, 50, 60, 70 વર્ષની જિંદગી હોય છે, પ્રજા એને ઈશ્વરે તમને તક આપી છે સેવા કરવાની. ત્યારે મને એવું કહેતા હતા કે ઈસુદાનભાઈ, પ્રજાને જેટલી ગુલામ બનાવીએ ને મત ડરથી મળે છે. આ ભાજપના નેતાઓના વચન શબ્દો હતા. અને ત્યારે મેં કીધું હતું કે હવે મોરે મોરો આવી જાય, ઈસુદાન ગઢવી મેદાનમાં છે, તમારી તાકાત હોય એટલી લડી લેજો.
આજકાલ આજકાલ કરતા 30 વર્ષ પૂરા થઈ ગયા, બીજેપીની સરકાર બનતી આવી બનતી આવી, નગરપાલિકા એમની, ગ્રામ પંચાયતે એમની, લોકસભા એમની, વિધાનસભા એમની, મહાનગરપાલિકા, બધું જ એમના માણસો ચૂંટાય છે. અને બધી જ જગ્યાએ આપણામાંથી જ બધા લોકોએ એમને મત આપી અને બેસાડ્યા. અને ત્યાર પછી આ 30 વર્ષનો સમયગાળા પછી પાછળ વળીને આપણે જરાક જોઈએ, વિચારીએ કે આટલો સમય આપણે ભાજપ પાછળ બગાડ્યો, ભાજપ પાછળ આપણે સમય રોક્યો, એના બદલામાં આપણને શું મળ્યું? આપણી હાલત બદલાણી કે ન બદલાણી? એ વિચાર જો આપણે કરીએ તો આપણને ખ્યાલ આવે છે કે 30 વર્ષમાં ભાજપની પરિસ્થિતિ ઘણી બદલાણી, પણ આપણી પરિસ્થિતિ તો હજુ બદલાણી નથી. અને એટલે હવે વિચારવાની જરૂર ઊભી થઈ છે કે શું કરવું જોઈએ.
કેવી રીતે કરવું જોઈએ અને કયા કયા નેતાઓની આગેવાનીમાં આગળ વધવું જોઈએ. આજ આમ આદમી પાર્ટી ગુજરાતભરની અંદર એક નવી આશા, વિશ્વાસ અને અપેક્ષાનું પ્રતીક બનીને આગળ વધી રહી છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી આખા ગુજરાતના લોકોની અંદર હિંમત આવી, બળ આવ્યું, બોલવાની બધાની અંદર એક શક્તિ આવી કે હવે તો બોલવું છે, હવે તો કહેવું છે, જ્યાં કંઈ ખોટું થાય, અન્યાય થાય ત્યાં મારે વિરોધ કરવો છે. હજારો લોકો બોલતા થયા, અવાજ ઉઠાવતા થયા. એનું સૌથી પહેલું એક પરિણામ મળ્યું. વિસાવદર વિધાનસભાની ચૂંટણી પછી ગુજરાતભરના લોકોમાં જે હિંમત આવી, બોલતા થયા, એના કારણે સરકાર ઉપર એક અસર પડી અને અસર એવી પડી કે સરકારે તાત્કાલિક મંત્રીમંડળ બદલવું પડ્યું. તમે વિચારો કે જો વિસાવદરની વિધાનસભાની ચૂંટણીમાં હું ન જીત્યો હોત તો મંત્રીમંડળ બદલાયું હોત કે ના બદલાયું હોત? ના બદલાયું હોત. વિસાવદર પછી એવડો મોટો ગુજરાતની અંદર માહોલ બન્યો કે સરકારે મંત્રીમંડળ બદલાવવું પડ્યું અને એનોય વાંધો નથી, ભલે બદલાયું, પણ નવા નવા જે કોઈ પણ માણસો મંત્રી બન્યા છે એ બધાનું રાજકોટમાં, અમદાવાદમાં, સુરતમાં સન્માન સમારોહ ચાલુ છે. તમે બધાય ટીવીમાં જોતા હશો, થાય છે કે નહીં? આખું ટોળું ઘડીક રાજકોટ જાય ન્યા સન્માન, સુરત જાય ન્યા સન્માન, અમદાવાદમાં સન્માન. મારે ખાલી એટલો જ પ્રશ્ન જનતા સમક્ષ મૂકવો છે કે આ નવા મંત્રી જેને બનાવ્યા એ બહુ હોશિયાર છે, ટેલેન્ટેડ છે, બહુ ભણેલા ગણેલા, અનુભવી, જબરજસ્ત બુદ્ધિશાળી છે એટલે મંત્રી બનાવ્યા છે કે ગામમાં સૌથી ગાંડામાં ગાંડાને લાયકાત વગરના છે એટલે બનાવ્યા? તમે તમારા મનથી વિચારો, તમારું મન એમ કે ગુજરાતના શિક્ષણ મંત્રી જેને બનાવ્યા એ ગુજરાતનો ટેલેન્ટેડ માણસ છે, શાનદાર બુદ્ધિશાળી માણસ છે એટલે બનાવ્યો છે. એવું જો તમારા હૈયા ઉપર હાથ રાખીને તમે માનતા હો તો હું તમારી માન્યતા સાથે સંમત. આપણે જેને 30-30 વર્ષ સુધી મેં આપેલો છે ભાજપને, અનેક વખત નોકરીમાં હતો ત્યારે બેલેટથી મતદાન બીજેપી માટે કરેલું, પણ દોસ્તો આટલા વર્ષ સુધી મત આપ્યા પછી આપણા પ્રશ્નોનું કદાચ સોલ્યુશન ન થાય તો હજુ જનતાને વાંધો નથી, પણ સાંભળે તો ખરો કોક, સાંભળવા વાળો તો હોવો જોઈએ. તમે ગ્રામ પંચાયતથી ચાલુ કરો, ગ્રામ પંચાયતમાં કોઈ સાંભળવા વાળું નથી, તાલુકા પંચાયતમાં નથી, મામલતદાર ઓફિસમાં નથી, પ્રાંત ઓફિસમાં, કલેક્ટર ઓફિસમાં, નગરપાલિકાઓમાં આમ જનતા જ્યારે પોતાની વાત લઈને જાય તો કોઈ સાંભળવા વાળું નથી, કોઈ એને કંઈ એની પીડા સમજવાની તૈયારી નથી કોઈની. ધક્કા ખવડાવો, આજ આવજો, કાલ આવજો, સાહેબ રજા ઉપર છે, સાહેબ મિટિંગમાં છે, આમ છે તેમ છે, હજારો બાનાઓ લઈને સરકારી ઓફિસોમાં માણસો બેઠા છે. નેતાઓને મળાય નહીં, નેતાઓને પૂછાય નહીં, નહીતર નેતા કરતા તો એના ફોલ્ડરિયા એટલા ગરમ હોય છે કે એ ખૂણામાં લઈ જઈને ઢીબી નાખે.
દોસ્તો, કોઈ પણ પ્રશ્ન હોય, માણસને પીડા હોય તો કહેવાની કોને, ક્યાં જઈને કહેવાની, કોણ સાંભળશે? પોલીસ સ્ટેશનોમાં તો ફરિયાદ લખાવા જવાનું બાપા નામેય ન લેવાય. બે ઢીકા કોકે માર્યા હોય ને તો એને સમાધાન કરી લેવાય, પણ પોલીસ સ્ટેશન ન જવાય એવો માહોલ આખા ગુજરાતમાં છે. કોક આપણું લઈને વયું ગયું હોય. ગઈકાલે હું ટેક્સટાઇલ માર્કેટ સુરતમાં ગયો હતો, ટેક્સટાઇલના વેપારીઓને મળ્યો હું. ટેક્સટાઇલ એક આખા ભારતનો અને વિશ્વનો મોટામાં મોટો ધંધો છે. આ આખા દેશમાં જે કપડાં વેચાય છે એમાંથી મોટા ભાગના કપડાં સુરતમાં બને છે. જેમ અહીંયા સિરામિક છે એ વિશ્વ લેવલે ફેલાયેલો ધંધો છે, એમ સુરતમાં ટેક્સટાઇલ્સ એ વિશ્વ લેવલે ફેલાયેલો ધંધો છે. હું વેપારીઓને મળ્યો, મેં એને પૂછ્યું કે ભાઈ શું સમસ્યા છે, અમને કયો, અમારા ધ્યાને મૂકો, અમને ખબર હશે તો ક્યારેક ક્યાંક સરકારી વિધાનસભામાં કે બીજે ત્રીજે બોલીશું, અવાજ ઉઠાવીશું, જનતા સમક્ષ મુદ્દો લઈ જશું. અનેક વેપારીઓએ એવું કીધું કે જ્યારે કોક અમારી સાથે ફ્રોડ કરી જાય, માલ લઈ જાય, પેમેન્ટ ન આપે, ખોટા ચેક પકડાવી જાય, વાયદા મારી મારી મારીને છેતરપિંડી કરે, પોલીસ સ્ટેશને લખાવા જાય તો અમારી કોઈ ફરિયાદ લેવાના બદલે ઉલટાના અમારી પાસેથી તે બધું તોડ કરવાની કોશિશ થતી હોય. એટલે અમે તો 2 લાખનો માલ ગયો હોય તો જાતો કરી દેવી, કમાવામાં ધ્યાન આપો, આમાં ધ્યાન આપશું તો 2ની વાહે 4નો ખર્ચો થશે.
સાથીઓ, આજે ગુજરાતની સ્થિતિ એ છે કે અહીંયા બેઠેલો કોઈ પણ વ્યક્તિ લગભગ લોન ભરતો નહીં હોય એવું નહીં હોય. લગભગ આપણે બધા કાંઈક ને કાંઈક હપ્તા ભરીએ છીએ. આપણા બાળકોને ભણાવવા માટે આપણે લોન લીધી, આપણા ઘરના હપ્તા માટે લોન લીધી, ધંધાઓ માટે લોન લીધી. આમ છતાંય આજે આપણે એટલી મહેનત કરીએ, એટલી રાત દિવસ એક કરીએ, પણ બે પાંદડે થતા નથી. આજે ગુજરાતમાં પૈસા છે તો ક્યાં છે? ગુજરાતના પૈસા ક્યાં ગયા? ગુજરાતના પૈસા ભાજપના નેતાઓની તિજોરીમાં છે, ભાજપના 5 સ્ટાર કમલમ કાર્યાલયોમાં છે. આપણને લૂંટી લૂંટી અને આ 30 વર્ષમાં ઘર ભરવાનું કામ કર્યું છે. ગુજરાતની જનતા હવે જાગી છે અને આ ભાજપનો પાપનો ઘડો ભરાયો, એ પાપનો ઘડો ફોડવાની જવાબદારી તમારા સૌની છે. ગુજરાતના લોકોની આ જવાબદારી છે કે આ 30 વર્ષની અંદર ભાજપે જે પાપ કર્યા છે એ 30 વર્ષ એના પાપના ઘડાને ફોડવાની જવાબદારી આપણા સૌની છે. અને અત્યાર સુધી વારંવાર ભાજપે કીધું છે કે ગુજરાતમાં વિકલ્પ ક્યાં છે, અમારા વગર કોણ, અમે તે હિન્દુત્વના ઠેકેદાર, અમે તે લોકોને બચાવીશું. આપણને અંધારામાં રાખી રાખી અને ખિસ્સા કાપવાના કામ સિવાય કોઈ કામ કર્યું નથી. કામ કર્યું હોય તો આજે મોરબીના રસ્તાઓ ચમકતા હોય, મોરબીનું ટાઉન પ્લાનિંગ સારું હોય, મોરબી વિશ્વ કક્ષાનું શહેર બન્યું હોય, પણ મોરબી સાથેનો અન્યાય, હું ગુજરાતના આજે જે આ સ્થિતિ મોરબીની છે, દેશભરના લોકોને કહેવા માંગુ છું કે જે ફેક ગુજરાત મોડલ આખા દેશમાં લોકોએ વેચ્યું છે, એક વખત મોરબી આવીને આટો મારો અને પૂછો, કેટલાક રાજ્યોનો જેટલો ટેક્સ તો ખાલી મોરબી ભરે છે.
કેટલાક રાજ્યોનો જેટલી આવક તો ખાલી મોરબી આપે છે, એમ છતાં આજે મોરબીની આ સ્થિતિ છે. અને એટલા માટે આજે ગુજરાતની જનતા કહે છે કે ભલે અત્યાર સુધી તમે કહેતા હતા વિકલ્પ નથી, પણ આ વખતે વિકલ્પ છે. આ વખતે ઈસુદાન ગઢવી વિકલ્પ છે, ગોપાલ ઇટાલિયા વિકલ્પ છે, ઈસુદાન ગઢવી, રાજુ કરપડા વિકલ્પ છે, પ્રવીણ રામ વિકલ્પ છે, ગુજરાતના યુવાનો વિકલ્પ છે. અને વિકલ્પ ઊભો કરવાનું કામ ગુજરાતની જનતા કરવાની.
હું જ્યારે આ સભાની અંદર આવતો હતો ત્યારે અનેક મિત્રોના મારા ફોન આવ્યા, યુવાનોના ફોન આવ્યા કે આ સભાની અંદર ન આવવા દેવા માટે અનેક લોકોને રોકવામાં આવ્યા, ધાક ધમકી આપવામાં આવી, ખોટા કેસની બીકરાણીઓ બતાવવામાં આવી, જેલમાં નાખવાની બીકરાણીઓ બતાવી. ત્યારે આપ સૌની સમક્ષ, મીડિયાની સમક્ષ, આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહેવા માંગીશ કે તમે ગમે એટલો અન્યાય કરો, અત્યાચાર કરો, ખોટા કેસો કરો, જેલમાં નાખો, પરંતુ અમે ક્રાંતિકારીઓના દીકરા તમારી સામે છેલ્લા શ્વાસ સુધી મોરે મોરો દઈ દેવા માટે તૈયાર છીએ. મોરે મોરો દઈ દેવાનો છે આ વખતે. અને આમ આદમી પાર્ટી તમારી પડખે ઊભા રહીને આપને એક જ વચન અને ખાતરી આપવા માટે આવી છે કે તમારા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોના હક માટે, યુવાનોના અધિકાર માટે, મહિલાઓની સુરક્ષા માટે અહીંયા બેઠેલો એક એક આમ આદમી પાર્ટીનો નેતા તમારી માટે મોતને મુઠ્ઠીમાં લઈને ફરવા વાળો નેતા છે, મોતનું કફન બાંધીને નીકળેલો નેતા છે. અમે કોઈ મોદી કે શાહના નામવાળા લોકોથી ડરવાવાળા લોકો નથી. અમે આ લોકોથી ડરવાવાળા લોકો નથી. ઈસુદાનભાઈ ગઢવી જેલમાં જી આવ્યા, ગોપાલભાઈ ઇટાલિયા જેલમાં જી આવ્યા, ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલ્યા, પરંતુ આમ આદમી પાર્ટી આંદોલનની કોખમાંથી જન્મેલી પાર્ટી છે. અમે ગરમ તપતી ભઠ્ઠીમાંથી નીકળેલા લોકો છીએ. અમે કોઈનાથી ડરતા કે ગભરાતા નથી. વિશેષ વાતો નથી કરવી, પરંતુ જ્યારે જ્યારે આપણે સભાઓ કરીએ ત્યારે અનેક પ્રયત્ન કરવામાં આવે છે. સભાની વચ્ચે લોકોને પ્રશ્ન પૂછવા માટે મોકલવામાં આવે છે, અનેક તાઇફાઓ કરવામાં આવે છે. ત્યારે આપ સૌનો હું વિશેષ આભાર એટલા માટે માનીશ, કારણ કે હું હર હંમેશ કહું છું કે આમ આદમી પાર્ટીની સભામાં આમ આદમી પાર્ટીના નેતાઓને સાંભળવા માટે જો કોઈ આવતું હોય તો એ મરદના ફાડિયા હોય, બાકી માઈ કાંગલાઓનું કામ નથી મિત્રો.